કર્ક,કન્યા સહિત છ રાશિઓને મળશે લાભ. હનુમાનજીની કૃપાથી લાભ. આજે ચંદ્ર બુધ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સાથે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અસર રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજે ચંદ્ર બુધ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સાથે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અસર રહેશે. ગ્રહો અને નક્ષત્રોની આ અસરને કારણે વૃષભ રાશિના લોકો કોઈ ખાસ મિત્રની મદદ માટે આગળ આવશે અને સિંહ રાશિના લોકો કોઈ મોટો સોદો નક્કી કરી શકે, જેનાથી પૈસામાં વૃદ્ધિ થશે. બીજી તરફ મીન રાશિના લોકો માટે નવો બિઝનેસ શરૂ કરવો શ્રેષ્ઠ રહેશે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે બુધવાર કેવો રહેશે. એક મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકો આજે મહેમાનના આગમનથી ખુશ થશે, કારણ કે તેનાથી તમને ફાયદો થશે. આજે પાર્ટનરશિપમાં બિઝનેસ કરનારા લોકોએ પાર્ટનર સાથે સાવધાની રાખવી પડશે, નહીંતર નુકસાન થઈ શકે છે. તમે તમારી માતા માટે ભેટ ખરીદી શકો છો અને માતા તરફથી નાણાકીય લાભ પણ જણાય છે. સામાજિક ક્ષેત્રે તમારી ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાશે, જેના કારણે તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. જીવનસાથીને સાંજે બહાર ફરવા લઈ જઈ શકો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સિંદૂર ચડાવો. બે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ અને ઉ. વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ આજે તમે કોઈ મિત્રની મદદ માટે આગળ આવશો. આજે તમે ઈચ્છો તો નવું મકાન અથવા દુકાન ખરીદી શકો છો, પરંતુ તમારે તમારા ભાઈના સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું પડશે, કારણ કે તેમાં થોડો ઘટાડો થઈ શકે છે. લવ લાઈફમાં લોકો વચ્ચે થોડો તણાવ હોઈ શકે છે, પરંતુ તેમ છતાં તમે તમારા સંબંધોમાં મધુરતા જાળવી રાખશો અને સાંજ સુધીમાં બધી વાતોનો અંત લાવશો. તમારે તમારી આવક અને ખર્ચનું ધ્યાન રાખવું પડશે. ધંધામાં નવો ફાયદો થશે, જેની તમે લાંબા સમયથી શોધ કરી રહ્યા છો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન મંદિર પર ધ્વજા ચડાવો. ત્રણ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકોએ આજે પોતાના સન્માનને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ અને કોઈપણ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમારું નુકસાન થઈ શકે છે. જો તમે કોઈની પાસેથી બેંક લોન અથવા કોઈ લોન લીધી છે તો આજે તમે તેનાથી છુટકારો મેળવી શકો છો અને તમારી સંપત્તિમાં પણ વધારો થશે.
નોકરિયાત લોકોએ ઓફિસના કામમાં ઉતાવળ ન કરવી જોઈએ, નહીં તો નુકસાન થઈ શકે છે, જેના કારણે તેમના અધિકારીઓ અને ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો બદલી શકે છે. જો કોઈ વ્યવસાય ભાગીદારીમાં ચાલી રહ્યો છે તો આજે તેમાં નફો થશે અને રિયલ એસ્ટેટમાં રોકાણ તમારા માટે સારું સાબિત થઈ શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. ચાર કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે કોઈ મોટી વ્યક્તિની મદદથી અટકેલા પૈસા મળી શકે છે અને તમારા સરકારી કામ પણ પૂરા થશે. રાજકીય લોકો સાથે તમારા સંબંધો બનશે અને સામાજિક ક્ષેત્રનો વ્યાપ પણ વધશે. આજે શરૂ કરેલા કામથી તમને ફાયદો પણ થશે અને તમારી કીર્તિનો વિસ્તાર થશે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે ખુશીથી પસાર કરશો. કેટલીક ગેરસમજને કારણે રોજિંદા કામમાં અડચણ આવી શકે છે અને વાહન વ્યવહારમાં અવરોધ આવી શકે છે. આજે ભાગ્ય અગ્ન સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચઢાવો અને મંગળવારે વ્રત રાખો. પાંચ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોને આજે બિઝનેસમાં નવી પ્રવૃત્તિઓ સાથે કામ કરવાની તક મળશે. જો કોઈ ધંધો ભાગીદારીમાં ચાલી રહ્યો છે તો આજે તમારા જીવનસાથીની સલાહ તેમાં નવું જીવન ઠાલવશે, જેનો તમને ભવિષ્યમાં ફાયદો થશે. આજે કોઈ મોટી વાત નક્કી થઈ શકે શકે છે, જેના કારણે તમારી સંપત્તિમાં પણ વધારો થશે, પરંતુ આજે તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને બહારનું ખાવા પીવાનું ટાળવું પડશે. સાંજનો સમય તમે તમારા ભાઈ સાથે ચર્ચામાં વિતાવશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બેસનના લાડુ અર્પણ કરો. છ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પઠ અને ન. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તમારી આસપાસના વાતાવરણમાં ખુશી લાવશે, જેના કારણે તમારું હૃદય અને મન બંને ખુશ રહેશે અને તમારો ચહેરો સુંદર રહેશે, જેનો તમે પૂરો લાભ ઉઠાવશો. આજે તમે તમારા બધા લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરશો અને તમારી સંપત્તિને ચાર ગણી કરવાનો પ્રયાસ કરતા રહેશો. જો કોઈ પારિવારિક તણાવ ચાલતો હતો તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. સાસરી પક્ષના કોઈની સાથે અણબનાવ થઈ શકે છે. વિદેશથી વેપાર કરી રહેલા વતનીઓને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરો અને દાન કરો. સાત તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને દ. આજે તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે જો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો હોય તો તેને દિલ અને દિમાગ બંનેથી સમજી વિચારીને લેવો જોઈએ, નહીં તો ભવિષ્યમાં નુકસાન સહન કરવું પડી શકે છે. તમે નેતૃત્વ કરવાની ક્ષમતાનો વિકાસ કરશો અને વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓ આજે સમાપ્ત થશે. કાર્યસ્થળમાં જીવનસાથીની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે.
જો લાંબા સમયથી અટવાયેલા ઘરના કામો કરવાની તક ન હતી તો તે પણ આજે પૂર્ણ થશે. આજે ભાગ્ય સિત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચઢાવો. આઠ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓએ આજે વધુ એકાગ્રતા સાથે પરીક્ષાની તૈયારી કરવી પડશે. કેટલીક શારીરિક સમસ્યાઓ તમારા ભાઈને પરેશાન કરી શકે છે. પરિવારમાં આજે તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. પિતાની સલાહથી સાંજ સુધીમાં પારિવારિક તણાવ ઓછો થશે. લાયક લોકો તરફથી સારા લગ્ન પ્રસ્તાવ આવશે. આજે તમે તમારા માતા પિતાને આ તીર્થસ્થળની મુલાકાતે લઈ જઈ શકો છો. આજે ભાગ્ય એકોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. નવ ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ ડફ અને ધનરાશિના લોકો આજે ઘરની તમામ જવાબદારીઓ સફળતાપૂર્વક પૂર્ણ કરશે અને યોગ્ય લોકો તરફથી લગ્નના સારા પ્રસ્તાવો આવશે. નોકરી સાથે જોડાયેલા લોકોને પ્રમોશન મળી શકે છે, પરંતુ તમારે તમારી વાણીમાં મધુરતા રાખવી પડશે. જો તમે કોઈ દેવામાં ચાલી રહ્યા હતા તો તમે તેને હવે ચૂકવી શકો છો. આજે તમે ઘરની સજાવટ માટે થોડી ખરીદી પણ કરી શકો છો. આજે તમારે તમારા બાળકોના શિક્ષણ સંબંધિત કેટલાક દસ્તાવેજો પૂરા કરવા માટે ઉતાવળ કરવી પડશે. આજે ભાગ્ય ઇઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીમાળાથી ભગવાન વિષ્ણુના મંત્રોનો એકસો આઠ વાર જાપ કરો. દસ મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે બિઝનેસને ઊંચાઈ પર લઈ જવા અને નવી નીતિઓ બનાવવા માટે વધુ મહેનત કરશે, જેમાં તમને સફળતા પણ મળશે. જો આજે તમારે સાસરી પક્ષના કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપવાના હોય તો તે ધ્યાનથી કરો, કારણ કે સંબંધોમાં તિરાડ આવી શકે. વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવી શકે છે. જીવનસાથીને આજે પેટની કોઈ સમસ્યા થઈ શકે છે, જેના માટે વધુ દોડધામ અને ચર્ચા થશે. જો તમારી પાસે પારિવારિક સંપત્તિ સંબંધિત કોઈ કાનૂની મામલો છે તો આજે તમને તેમાં વિજય મળી શકે છે. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. અગિયાર કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ સ શ અને કુંભ રાશિના લોકોને આજે તેમના જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. જો તમે વાહન ખરીદવાનું મન બનાવી દીધું હોય તો તેના માટે સમય અનુકૂળ છે. ધાર્મિક કાર્યોમાં તમારો સહયોગ તમારી કીર્તિમાં વધારો કરશે અને નવા વેપાર માટે દિવસ રહેશે. લવ લાઈફમાં માન સન્માન વધશે અને સંબંધોને કાયમી સંબંધમાં બદલવાની યોજના બનશે. જો પડોશમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીંતર મામલો કાયદેસર બની શકે છે.
સાંજે દેવદર્શન માટે જઈ શકાય છે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ચમેલીના તેલના દીવાથી હનુમાનજીની આરતી કરો. બાર મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર ડ જ અને થ. મીન રાશિના લોકો આજે ખોવાયેલા અને અટકેલા પૈસા મેળવી શકે છે, જેના કારણે તમારા મનમાં પ્રસન્નતા રહેશે. નવો ધંધો શરૂ કરવો વધુ સારું રહેશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. વ્યવસાયમાં આવકના નવા સ્ત્રોત આજે વિકસિત થશે, પરંતુ આજ આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. ડોક્ટરની સલાહ અવશ્ય લો. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા જીવનસાથીની સલાહ અવશ્ય લો. માતા પિતાના આશીર્વાદ અને માર્ગદર્શનનો લાભ મળશે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને સુંદરકાંડનો પાઠ કરો. હર હર મહાદેવ.